પાતળિયો ફાફડો, આરપાર દેખાય એવો નાયલોન ફાફડો, પાછો ડબલ મરી વાળો અને પ્યોર સિંગ તેલમાં વાલા. અને જોવો ભાઈ, કેસરવાળી જલેબી હો, keshariyajalebi. આખું Rajkot ફરી લ્યો ભાઈ, કેસરવાળી દેશી ઘીની જલેબી મિત્રો. અને ભાઈ સાથે પોચા રૂ જેવા નાયલોન ગાંઠિયા, વણેલા કયો તો વણેલા બનાવી દઈએ. માત્ર 400 રૂપિયામાં કિલો ને ડબલ મરી મસાલાથી ભરપૂર, મોજ આવી જાય. સાથે તમને આખો શિયાળો દર રવિવારે રજવાડી ચટપટી ઊંધિયું અને જૈન ઊંધિયું પણ મળી રહેશે. તો મિત્રો, આ જગ્યાની અચૂક મુલાકાત લેજો, તમારો ધક્કો વસૂલ થઈ જશે એની મારી ગેરંટી, મોજ આવશે. બાપા સીતારામ, જય સિયારામ. કેમ છો વાલા મિત્રોને? હું છું તમારો ફ્રેન્ડ ચિરાગ અગ્રાવત. મિત્રો, સરસ મજાની જગ્યાએ લઈ આવ્યો છું તમને. ફાફડા ને જલેબી ખાવાના શોખીન માટે આ બેસ્ટ જગ્યા છે. એનું કારણ તમને કહું, એક તો અહીંયા ભાઈ કેસરિયા જલેબી બનાવવામાં આવે છે તાકાતવાળી દેશી ઘીમાં. આમ રોડ ઉપર નીકળો ને તો સુગંધ આવે, એટલે આપણે ઊભા રહી ગયા, કીધું આજ તો કંઈક ખાઈને જ જવું. બીજું અહીંનું Namkeen ને ફરસાણમાં ભાઈ ધૂમ મચાવે છે. સૌથી મોટી વાત કહું તમને તો અહીંયા ભાઈ બનાવે છે ડબલ મરીવાળા ફાફડા, ડબલ મરીવાળા વણેલા ગાંઠિયા અને ભાઈ ગરમા ગરમ જ. અને અહીંયા છે ને કોઈ પાર્સલની જ સુવિધા છે, જમવા માટેની અવેલેબિલિટી નથી. બધા ફેમિલી એરિયો છે, રેસિડેન્સ એરિયો છે, એટલે ફેમિલી અહીંયા આવે, પાર્સલ લઈ ઘરે બેસીને આનંદ કરે. તો આપણે અંદર જઈએ, ઓનર સાથે વાત કરીએ, કેટલા સમય જૂનું છે, શું શું છે, બધી માહિતી મેળવશું. અને તમને એડ્રેસ ને લોકેશન સ્ક્રીન ઉપર નાખી દઉં છું, જોઈ લેજો એટલે તમને આઈડિયો આવી જાય. તો આવી જાઓ ભાઈ જૈન સ્વીટ્સ એન્ડ Namkeenમાં. કેમ છો સાહેબ, મજામાં?
એકદમ મજામાં.
સીતારામ.
સીતારામ.
પહેલા તો અમારા દર્શકોને તમારો પરિચય આપો.
મારું નામ આદિત્ય ખિલોસિયા છે, જૈન સ્વીટમાં.
જૈન સ્વીટમાંથી, એટલે સુખડિયા, એટલે કંદોએ કીધું એટલે પૂરું થઈ ગયું ભાઈ.
જૈન સ્વીટમાં. સુખડિયા.
ફેમિલી બિઝનેસ છે આ?
ફેમિલી બિઝનેસ છે.
બરાબર. અંદાજિત દાદા વખતથી ચાલતું હોય છે.
એ પહેલા વખતથી.
કેટલામી પેઢીથી?
લગભગ આ છઠ્ઠી પેઢી છે.
છઠ્ઠી પેઢીથી બિઝનેસ થાય છે, એટલે એમાં કાંઈ કહેવાનું જ ન હોય. સુખડિયા કીધું ને ત્યાં જ મારે કામ પૂરું થઈ ગયું. હવે અહીંની ખાસ હાઈલાઇટ અમને બતાવો. એક તો તમારી મેં સાંભળ્યું છે કચોરીમાં તમારી માસ્ટરી છે ને મને ઘણા મને લોકોએ કીધું કે તમે એકવાર વિઝિટ કરજો.
જી બિલકુલ બિલકુલ. આપણે અહીંયા સૂકી કચોરી ડ્રાયફ્રૂટવાળી એકદમ સરસ બનાવીએ છીએ. ખાલી જુઓ તમે, હું તોડીને તમને બતાવું. ડ્રાયફ્રૂટ પણ ભરપૂર ભરેલું છે આમાં. પછી બટેટાના સમોસા રેગ્યુલર આઇટમ જે બધી જગ્યાએ હોય છે અવેલેબલ, પણ આપણા ટેસ્ટમાં બધા કરતાં અલગ વાત છે. એમાંય પાછું ડ્રાયફ્રૂટ નાખેલું હોય એટલે ટેસ્ટ તો વ્યવસ્થિત લાગે જ ને ભાઈ. પછી કાચા કેળાના સમોસા પ્યોર જૈન, 100% શુદ્ધ કાચા કેળાના સમોસા ને એ ડ્રાયફ્રૂટવાળા. આ જુઓ ડ્રાયફ્રૂટ આમાં જુઓ તમે. પછી મગદાળની કચોરી એવી સરસ બનાવી છે હો ભાઈ. આ મગદાળની કચોરી ડ્રાયફ્રૂટ વાળી. આ અહીંયા તો ઠીક છે, દેશ વિદેશમાં માણસો લઈ જાય. અહીંયાથી લઈ અને દેશ વિદેશમાં પાર્સલ કરે, કુરિયર કરે. સૂકી કચોરી એકદમ સરસ. આ અડદિયા ચોખા ઘીના ડ્રાયફ્રૂટ વાળા પ્યોર માહી ઘીમાં બનાવેલા.
મસાલાથી ભરપૂર, ડ્રાયફ્રૂટથી ભરપૂર અને માત્ર 440 રૂપિયા કિલોના. અડદિયાની આખી શિયાળાની સિઝનમાં વ્યાજબી તદ્દન ભાવ. એવો જ આપણો ખજૂર પાક છે, ડ્રાયફ્રૂટવાળો, એકદમ સરસ. ગુંદ પાક પણ એવો બનાવીએ છીએ જે ખાઈને જ ખુશ થઈ જાય.
તમે જ્યાં જાઓ ને ત્યાં અડદિયાની કેવું છે કે અત્યારે બહુ લોકો ડિમાન્ડિંગ રહેતું હોય, શિયાળામાં તો ખાસ. અને આપણા ફેમિલીમાં ઘણીવાર કેવું થાય, આપને સમયના અભાવે ના બનતા હોય તો સારામાં સારી ને દેશી ઘીમાં બનાવવાના ને મસાલાવાળા
બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટી, 100% શુદ્ધ માહી ઘીમાં બનાવી છીએ અને એ મસાલા નાખી દે પૂરેપૂરા.
એમ ને. તો મિત્રો ટેસ્ટિંગ કરીએ.
ખાલી 440 રૂપિયા કિલોના.
વાહ, મજા આવે. મારો ફેવરિટ વસ્તુ અડદિયાન ગુંદપાક.
બરાબર. ગુંદ પાક પણ ટેસ્ટ કરો તમે, ડ્રાયફ્રૂટ વાળો અને ટોપરું, ગુંદ, બધું મસાલા પૂરા નાખેલા, એકદમ ટેસ્ટફુલ, માત્ર 480 રૂપિયા કિલોના.
વાહ, ગુંદ દેશી ઘીમાં જ ફ્રાય કરવાનો ને બધી વસ્તુ
દૂધ બધી વસ્તુ દેશી ઘીમાં 100%.
મોઢા મૂકો એટલે મોજે જ આવ્યા રાખે. આ એમને એમ નથી હો મિત્રો. ગુંદપાક તો ખાધો, અડદિયામાંય મોજ આવી ગઈ. મને અહીંયા બહુ ગમ્યું હોય ને તો તમને ખાઈ ખાઈને ધરવી દે, ટેસ્ટિંગ કરાવીને જ ધરવી દે. બીજું મેં સાંભળ્યું અહીંથી તમારા ગાંઠિયા દેશ વિદેશ સુધી જાય, એટલે સાચી વાત છે?
જી બિલકુલ. જી, આપણા ગાંઠિયા અત્યારે લંડન, અમેરિકા, પેરિસ સુધી પહોંચી ગયા છે.
એટલે તમે મોકલો કે કોઈ ગ્રાહકો લઈ જાય?
આપણા કસ્ટમર મોકલે છે, પણ આપણને સજેસ્ટ, આપણને રેફરન્સ આપે છે કે અમારે બહુ મજા આવી ગાંઠિયા ત્યાં અમારા ખાય છે, ત્યાં કોઈ ગાંઠિયા નથી મળતા.
બરાબર.
એ ગાંઠિયા અહીંયાથી લઈ જાય છે. આ પાછળ સામે બોક્સ પેકિંગમાં પડ્યા છે.
કે આવડા છે?
હા, એ nylonfafda છે.
એટલે હા હા, એટલે ગઈઢા માણસ ખાઈ શકે ને?
પછી એ એકદમ નાયલોન આરપાર દેખાય એવા
વાહ, તમે જુઓ, અને આમ અજમોન બધું નાખેલું.
અજમો જીરું નાખેલું
હવે માનો કે કોઈને ડબલ મરી વાળા ને એવા જોતા હોય તો, કેમ કે મારા ઘરમાં બધાને ડબલ મરી મજા આવે.
છે ને. આ રહ્યા, હા ઉપર છે જ ડબલ મરીવાળા જાડા અમદાવાદી ફાફડા છે.
હમ હમ આ મળી જાય ને દેશ વિદેશમાં.
એ પણ મળી જાય. જી બિલકુલ મળી જાય.
મિત્રો, સ્ક્રીન ઉપર ભાઈનો નંબર દેખાય છે, તમે ઘરે બેઠા આખા ભારતમાં નહીં પણ દેશ વિદેશમાં જ્યાં મંગાવો હોય ત્યાં મંગાવી શકશો. આની સેલ્ફ લાઈફ શું હોય?
એક મહિના સુધી કુરિયર ચાર્જ અલગ.
બરોબર.
એક મહિના સુધી આપણે બગડતા નથી આ ગાંઠિયા અને એવી ને એવી પ્રીમિયમ ક્વોલિટીમાં રહે છે.
અને એમ ને, અને કુરિયર ચાર્જ અલગથી દેવાનો રહેશે ને?
કુરિયર ચાર્જ અલગથી દેવાનો રહેશે.
બરોબર. પછી આમાં વણેલા જોતા હોય તો?
વણેલા પણ છે ડબલ મરીવાળા,
બરાબર. હવે આમાં પાલકના, મેથીના એવાય બનાવો છો?
એવા બનાવીએ છીએ. ફુદીનાવાળા આપણી સ્પેશિયલ વેરાયટી છે.
બરાબર. પછી આ સિંગતેલમાં જ બને કે પછી?
100% શુદ્ધ ગુલાબ સિંગતેલ સિવાય આપણે વાપરતા નથી આપણા જૈન બંધુઓ માટે અને ઉપરાંત આપણા દરેક કસ્ટમર માટે આપણે 100% શુદ્ધ વસ્તુ વાપરીએ છીએ.
હમ હમ હમ
એટલે ગુલાબ સિંગતેલ, માહી ઘી એ સિવાય વસ્તુ વાપરતા નથી.
બરોબર. અને ઓપન કિચન છે ને, ગમે ત્યારે આવીને કોઈને જોવું હોય.
ઓપન kitchen any time, any time.
મિત્રો, મેં અંદર બીજી મુલાકાત લીધી હતી, તમે પણ આવીને જોઈ શકો ગમે ત્યારે. ભાઈ આદિભાઈ અહીંયા હોય છે, વ્યવસ્થામાં કાંઈ કચાશ નથી. બીજું કંઈક પાપડી માટે તમે મને કહેતા હતા,
પાપડી આપણે ખારો વગરની બનાવીએ છીએ.
શું વાત કરો?
બિલકુલ આપણે આમાં ખારો વાપરતા નથી અને નાયલોન પાપડી એકદમ.
તો હોઠે ભાંગે એવી ફાફડી એમ ને?
જી બિલકુલ,
તો આ વડીલો માટે ચા નાસ્તામાં તો મજા આવી જાય એમ ને?
એકદમ સોફ્ટ. તમે ટેસ્ટ કરો. હા, પાપડી છે, પછી જીરે,
ખવડાવવામાં તો ભાઈ માની ગયો તમને, સુખડિયા કીધું ને એટલે ભાઈ.
એમાંય ઉપર હિંગ નાખેલી, મરી નાખેલી પાપડી પણ અલગથી આપણે બનાવી છે. આમાં બહુ મજા આવે.
અને પછી એવું નહીં ને કે ભાવમાં તોડી નાખવાના,
બિલકુલ નહીં, જે ભાવ છે એ 60 રૂપિયાની 250 ગ્રામ, એનાથી ઉપર ભાવ જ નહીં, બજારની સાથે સાથે પ્રીમિયમ વસ્તુ, ગ્રાહકને સંતોષ થવો જોઈએ.
બજારની હારો હાર સારું ખવડાવવું. એ તો હું અહીંથી નીકળો ને એટલે મને તમારા ફાફડા અને બારોલી કેસરિયા જલેબી બનતી હતી ને તો મન થઈ ગયું.
સવારે રોજ સવારે આપણે સવારે ફાફડા ગાંઠિયા અને વણેલા ગાંઠિયા અને કેસરવાળી જલેબી બનાવી છે.
મેં
સવારે 7:30 વાગ્યાથી 11 વાગ્યા સુધી ગરમા ગરમ ફાફડા ગાંઠિયા, એની હારે જાડા તમારે જોઈએ તો ડબલ મરીવાળા જાડા ફાફડા ગરમા ગરમ ત્યારે મળે, વણેલા ગાંઠિયા મળે, કેસરવાળી જલેબી તો તમે ખાઓ.
અરે બાપુ ખાવા કરતા હું વાંથી નીકળો ને, હું અહીં 150 ફૂટે જ નીકળો એટલે નાગરિક બેગ પાસે અમે ચા પીવા ઉભા રહીએ ને તો સુગંધ આવતી હતી.
જી.
તો મને મન થયું, મેં કે આ કંઈક છે એટલામાં, આપણે ખાવાના શોખીન, તમને ખબર જ છે. એટલે હું આ બાજુ આવ્યો, મેં કીધું ભાઈ કંઈક નવું છે, અને આવીને બોર્ડ વાંચ્યું કેસરિયા જલેબી. મિત્રો મારી તમને એટલી ખાસ ગેરંટી, તમે જ્યાં ઘણા ખાધા જ હશે ફાફડા જલેબી ખાતા હો છો, શોખીન લોકો છો તમે બધાય, પણ એટલી ખાસ ગેરંટી કે અહીંયા આવીને તમે કેસરિયા જલેબી દેશી ઘીની ટ્રાય કરજો. અને ભાઈ નાયલોન ફાફડા ડબલ મરીવાળાઓ, અને ભાઈ 5 જાતના અલગ અલગ વેરાયટીમાં સંભારા તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ગલગલિયા થઈ જાય ને એવી મોજ આવે. અને પાછી સૌથી ખાસ હાઇલાઇટ કહું ને તો ફક્ત 400 રૂપિયામાં સિંગતેલમાં અને દેશી ઘીમાં જલેબી ક્યાં મળે? તમારે ધ્યાનમાં હોય કોમેન્ટ કરજો, બાકી ન મળે ને તો અહીંયા ગરમા ગરમ ખાઈને મને કોમેન્ટ કરજો કેવી લાગી. મને બહુ મોજ આવી. હવે આદિભાઈ અમારા દર્શકોને ટાઈમિંગ કહી દો અને પાકું એડ્રેસ જણાવી દો.
સવારે 7:30 વાગ્યાથી 11 વાગ્યા સુધી ગરમા ગરમ ફાફડા મળી રહે. બાકી તમને બોક્સ પેકિંગમાં તો આખો દિવસ કમ્પલસરી મળી જ રહેવાના છે.
લાઈવ ખાવા હોય તો 7:30થી 11:30, 11 વાગ્યા સુધી.
સવારે 7:30થી 11 વાગ્યા સુધીમાં આવી જવાનું, ગરમા ગરમ ફાફડા તમને આપીશ, મજા આવી જાય.
એ તો મેં જોયું, સુગંધી મને આમ ગલગલિયા થઈ ગયા. અને અહીંયા તમે જુઓ લાઈવ બનતા હોય સવાર સવારમાં એટલે એની મજા અલગ છે. બીજું અહીંયા પાર્સલ પેકિંગ જ મળશે. સ્ક્રીન ઉપર ભાઈનું નંબર એડ્રેસ દેખાય છે. ભાઈ તમે એકવાર હજી એડ્રેસ સમજાવી દો તો.
150 ફૂટ રિંગ રોડ ઉપર રૈયા ટેલિફોન એક્સચેન્જ છે, ત્યાંથી થોડાક આગળ આપવો એટલે નાગરિક બેંક હેડ ઓફિસ આવે. નાગરિક બેંક હેડ ઓફિસથી વોકિંગ ડિસ્ટન્સ અંદર તમે આવો એટલે જૈન સ્વીટ આવી જશે,
બરોબર, નાગરિક બેંકવાળી શેરીમાં જ છે એટલે પહોંચી જ જાજો.
નાગરિક બેંકવાળી શેરીમાં. આપણે સ્વિગી ઝોમેટો ઉપર પણ અવેલેબલ છીએ, ત્યાંથી તમારે કાંઈ મગાવવું હોય તો અહીંયાથી અમે એ પણ વ્યવસ્થા અવેલેબલ રાખી છે.
બધું એમાં બી ગરમા ગરમ કેસર જલેબી ને ગાંઠિયા મળી જશે ને ઘરે.
જી બિલકુલ બિલકુલ.
તો સ્વિગી ઝોમેટોમાં છે, અહીંયા ધક્કો ન ખાવો હોય તો ઓનલાઈન તમે ઓર્ડર કરી શકો છો.
એમાં એની સાથે પપૈયાનો સંભારો, પપૈયાનો પાકો સંભારો, ગાંઠિયાની ચટણી, મરચાંની ચટણી, મરચાં અને એની ઉપરાંત ભરેલા મરચાં.
તમે કંઈક ચટણીમાં મેં જોયું 3 પ્રકારની અહીંયા જ બનાવો છો
જી, ત્રણેય ચટણી અહીંયા જ બનાવી છે, એક લીલા મરચાંની, એક લાલ મરચાંની અને એક જે Rajkot માં રનિંગ ચાલે છે એ, એમાંય આપણે લીંબુના ફૂલ વગરની બનાવી છે.
એમને, ક્વોલિટી અરે કોમ્પ્રોમાઇઝ નહીં કરવાનું.
બિલકુલ નહીં, બિલકુલ નહીં.
વાહ. તો મિત્રો આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. અને હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય, જો ઓલું લાલ બટન દેખાય છે, ટુક કરીને દબાવી દો. એટલે આ બાજુ નીચે નીચે, હા, ત્યાં દબાવી દો એટલે તમને નવા નવા વિડીયો મળતા રહીએ. અને પહોંચી જાજો, ભાઈનો નંબર ને એડ્રેસ સ્ક્રીન ઉપર દેખાય છે. ફરી મળીશું નવી મોજ સાથે, નવી જ જગ્યાએ, નવી જ ફૂડની સફરમાં. ત્યાં સુધી જોતા રહો Prachal Foods. અને એક ખાસ વસ્તુ મને ગમી, અહીંયા છે ને આ ઘંટી રાખેલી છે, આ શેના માટે રાખી છે?
તમને દુકાન સારી લાગે અને અમારું વસ્તુ ભાવે એના માટે અમને પ્રોત્સાહન મળે.
તમે અહીંયા આવો ને મોજ આવે ને, બેલ વગાડી દેવાની, એટલે એમને મોજ આવી જશે ને તમને મોજ કરાવતા રહેશે. ચાલો આવજો.